હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? I hope તમે બધા મજામાં જ હશો. So very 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 good morning. અને આજે તમને બધાને ખબર જ છે કે આજે છે અખાત્રીજ ને અખાત્રીજના દિવસે બધાના જ ઘરમાં શકરની એવી ખૂબ સ્વીટ ડીશ તો બનતી જ હશે. સો તમારા ઘરમાં શું બનેલું છે એ મને જરૂરથી કોમેન્ટમાં કહેજો. અને મારા ઘરમાં બનેલી છે ફાડા લાપસી, જે મેં અર્લી મોર્નિંગમાં ઉઠીને, સવારે વહેલા ઉઠીને જ બનાવી દીધેલી હતી ને જેથી ભગવાનને પણ ભોગ ધરાવવાનો હતો, તો ભગવાનને પણ ભોગ ધરાવીને મારું બધું જ કામ ફિનિશ કરીને અત્યારે હું ખાઈ રહી છું ફાડા લાપસી. ને તમારા માટે એક નાની એવી સરપ્રાઈઝ છે, તે મને કોમેન્ટમાંથી કહેજો કે તમારા ઘરે હતું કે ન હતું, કોણ કોણ એમાં બેઠેલું છે અને કોણ કોના ઘરે અત્યારે હાલની તારીખમાં છે. સો ફ્રેન્ડ્સ, આ છે હિંચકો જે મેં ઘરમાં જ અત્યારે બાંધેલો છે ને આ તમને અમુક જ જગ્યાએ જોવા મળે છે. તો મને કોમેન્ટમાં કહેજો કે તમારા ઘરે છે કે નહીં અને અત્યારે કોના કોના ઘરે આવો હિંચકો છે. સો જો મારા બે છોકરાઓને તો ખૂબ જ એવો હિંચકો ગમે છે. અને જો આ છે મારી નાની છોકરી, જો એ હુતા હુતા હિંચકો ખાય છે ને આ એનો મોટો ભાઈ છે જે એને હિંચકો ખવડાવે છે. હા, એ બે ભાઈ બહેનને હિંચકો ખાવાનું ખૂબ જ એવું પસંદ છે. તો એ લોકોએ જીદ કરીને મારી પાસે હિંચકો મંગાવેલો હતો ને હું માર્કેટ ગઈ હતી તો હું ત્યાંથી એ લોકો માટે હિંચકો લઈ આવેલી હતી. ને અહીંયા છે જો એ લો એનું અત્યારે છે, આ છે કિચન સેટ. એ પણ આખો દિવસ સવારથી સાંજ સુધી રમતી જ હોય છે. એ એની રીતે ચા આપે, પાણી આપે, રસોઈ કરે. સો તમે જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ લીધી છે મારી સરપ્રાઈઝ ગિફ્ટ, તો તમને કેવી લાગી સરપ્રાઈઝ ગિફ્ટ એ મને કહેજો કોમેન્ટમાં. અને હા, તમારા ઘરે કોના કોના ઘરે અવેલેબલ છે એ પણ મને કોમેન્ટમાં જરૂરથી કહેજો. અને વાગ્યા છે અત્યારના સવારના દસ અને મારે મારે બનાવવાનું છે સંતરાનું જ્યુસ, જે મારા હસબન્ડનું ફેવરેટ છે. સો લેસ ફ્રેન્ડ્સ, આ છે જ્યુસર, જે તમને કોઈ પણ વાસણવાળાની ત્યાં સ્ટોર ઉપર તો બધા ત્યાં ઉપલબ્ધ હોય છે. એ મેક્સિમમ ફોર હંડ્રેડ ફિફ્ટી સુધીનું પહોંચી મળી જાય છે. ને આ છે અંદરનું, તમે જોઈ શકો છો. ને એની સાથે એટેચ, એની સાથે આવો એક ગ્લાસ પણ આવે છે. તો જો ને અહીંયાથી આવશે બધો જ્યુસ, અહીંયાથી નીકળી જશે, અહીંયાથી એના છોતરા જે છે બાર બધું જ કચરું અહીંયાથી બહાર નીકળી જશે. તો ચલો, સો અહીંયા બધી જ મેં તૈયારી ઓલરેડી પહેલેથી કરેલી જ હતી. તો તમને કાઢીને બતાવું છું. ને હા, એના બીજડા જે બી નીકળે છે એ બધું બધા જ કચરો બહાર કાઢી નાખવાનો, જેથી તમારો સંતરાનો જ્યુસ છે એ થોડોક ફીકો ન લાગે અને કડવો પણ ન લાગે. સો ફ્રેન્ડ્સ, અહીંયા મારો છોકરો આવી ગયો છે. એ મને કહે છે કે મમ્મી કેટલી વાર છે? જો તમને બધાને પણ હાય કહે છે ને પૂછે છે મમ્મી વાર હોય તો મને હું તમને હેલ્પ કરી આપું. તો મેં એને ના પાડી કે ન, તને ના આવડે બેટા, તો તું અત્યારે ત્યાં વેઇટ કર, હું તને થોડી વારમાં જ્યુસ આપું છું આમાંથી.
ને તમે જુઓ છો ને એ અહીંયાથી ગયો અને તે મેં પણ અહીંયાથી બધા જ સંતરાના જ્યુ બિયા છે એ બધા કાઢી સંતરાને ક્લીન કરીને પછી જ અંદર જ્યુસરમાં નાખ્યું છે કે જેથી એનો સ્વાદ પણ બેકાર ન થાય અને એને કડવાશ પણ એમાંથી ન આવે. અને તમે જુઓ છો કે એમાંથી કચરું પણ બધું જ સાઈડમાં ડીશમાં જે મૂકેલું છે મેં, એ ડીશમાં જ બધું જ કચરું એમાં જ પડે છે. જેથી આ જ્યુસરને તો હું ટેન ઓફ ટેન આપીશ. તો ફ્રેન્ડ્સ, મારું જ્યુસર સંતરાનું જ્યુસ બનીને તૈયાર છે. સો તમને કેવું લાગ્યું મારું મિની જ્યુસર એ મને કોમેન્ટમાં જરૂરથી લખજો અને તમારા ઘરે કયા કયા હેલ્ધી જ્યુસ બને છે એ મને કોમેન્ટમાં જરૂરથી લખજો, કે એ હું મારા ઘરે લાવીને હું જરૂરથી ટ્રાય કરીશ. અને ત્યાં સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને ફોલો કરો. સો મળીએ છીએ નેક્સ્ટ વિડીયોમાં. બાય.